હાલોલ વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલમાં શાળા સ્થાપના દિવસની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. આજ રોજ હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠ અને કેજી વિભાગમાં શાળામાં ચોત્રીસમાં શાળા સ્થાપના દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં મુખ્ય અતિથિ શ્રી હાલોલ મહાજન ઊંચા શિક્ષણ મંડળ અને શાળાના માનદ મંત્રી શ્રી સમીરભાઈ શાહ સાથે શાળાના નિવૃત્ત કેજી વિભાગના સુપરવાઇઝર શ્રી અલ્પાબેન દેવેન્દ્રકુમાર શાહ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા મારી વાલી શાળા અંગેનું વક્તૃત્વ રજૂ કરવામાં આવ્યું હતું. આમ કાર્યક્રમના અંતે વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ શાળાના આચાર્ય શ્રીમતી હર્ષાબેન શુક્લ અને ધોરણ કેજી વિભાગ તથા ધોરણ એકથી આઠના સુપરવાઇઝર શ્રી મિલનકુમાર શાહ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી ચોત્રીસમાં શાળા સ્થાપના દિનની શુભકામનાઓ આપવામાં આવી. આમ આજના આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગુજરાતી વિષયના શિક્ષક શ્રી કૈલાશબેન વરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.